હનુમા ખમા તમને દેરો રે. ઓ મારી અપરુજી તે કરીને જાળવાના દે મારી મેડી ખમા તમને રે. અને મા મેડી નો ધારાનો આધાર બની રે. મારી સાગર બેના પડતી બુમના ટવકા મેડી ઝીલ્યા હોય. મારી રાતના દાડો સાગર ભાઈ મેડી ના નામની માડા રચે. જોજે મારી મેડી કડવો કાંટો કોઈ દાડો વાઢવા દેતી નહીં રે. પણ માં જગત ફર દુનિયા ફર મેડી કોઈ દાડો પાહુ મેલતી નહીં રે. દહકો આવો માં દહકો જાય, પણ ડાબા જમણાના ખભેથી મારી મેડી જોજે ખસતી નહીં રે. પણ માં મેડી મો બાપ નો રે મો બાપ બન્યો. જોજે મારી સાગર ભાઈના હાડનો એડો ચામડીનો રખવાડ ખમા તમને મેડી રે.